આજરોજ પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે અંકલેશ્વરમાં ભરૂચ સિટીઝન કાઉન્સિલ દ્વારા રેવા અરણ્ય ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણને બચાવવા તથા હરિયાળી વધારવાના પાવન ઉદ્દેશ્યથી આયોજિત આ કાર્યક્રમમાં અનેક પર્યાવરણ પ્રેમીઓએ ભાગ લીધો હતો અને જાતે વૃક્ષો વાવી પર્યાવરણ પ્રત્યેની જવાબદારી નિભાવી હતી. કાર્યક્રમ દરમિયાન પ્લાસ્ટિક મુક્ત અભિયાનની પણ ચર્ચા કરવામાં આવી. સહભાગીઓએ એક અવાજે પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા અને પર્યાવરણ માટે હાનિકારક પ્રવૃત્તિઓથી દૂર રહેવાનો સંકલ્પ લીધો. આ પ્રસંગે ભરૂચ સિટીઝન કાઉન્સિલના પ્રમુખ જીવરાજભાઈ પટેલ, ભારતીય જનતા પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, અંકલેશ્વર રેન્જના વન અધિકારી ડીવી ડામોર તેમજ કાઉન્સિલના અન્ય અગ્રણીઓ અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ લોકોમાં પર્યાવરણ જાગૃતિ ફેલાવવી અને ભવિષ્યની પેઢી માટે એક સ્વચ્છ અને હરિત પૃથ્વી બનાવવાનો સંદેશ આપવાનો રહ્યો.
આજરોજ વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે રેવા અરણ્ય તેમજ રેન્જ ફોરેસ્ટ અ, ભરૂચ રેન્જનો અંકલે ભરૂચ અંકલેશ્વર રેન્જની આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખેલો છે અને એ પણ અ, ગોલ્ડન બ્રિજના સામે છેડે અને બોરભાઠા બેટમાં રેવા અરણ્ય નામે એક અ, વન તૈયાર કરેલું છે અને એમાં વન પ્રેમીઓ બધા સાથે છે અને આજે વૃક્ષારોપણનો સુંદર કાર્યક્રમ કર્યો છે. એમાં ફળને લાગે એવા વૃક્ષો છે, ફૂલ લાગે એવા પણ વૃક્ષો છે અને પક્ષીઓને બસ મોજ જ મોજ છે. એવું આ આજે વૃક્ષારોપણ થયું છે, સુંદર મજાનું. આવો.